અલાઉદ્દીનનો ચિરાગ. વર્ષોથી આ વાર્તા આપણે સાંભળતા આવ્યા છે અને એવી કલ્પના છે એમાં કે એવો ચિરાગ મળે કે જેને તમે ઘસો એટલે એમાંથી એક જીન નીકળે, જે જીન તમે કહો એ બધું જ કામ કરે. વાસ્તવમાં આ ચિરાગ એટલે શું? ચિરાગ એટલે આપણું મગજ. તમે તમારા મગજને ઘસો, મગજને ઘસો એટલે 100% એમાંથી એવા વિચારો નીકળશે જે તમને તમારા લાયક કામ કરીને આપશે. માટે હંમેશા વાંચતા રહો, સાંભળતા રહો, નવું નવું જ્ઞાન મેળવતા રહો, મગજને કસો, મગજને કસરત આપતા રહો અને જ્યારે ચિરાગ મળે, જ્યારે જીન આવે ત્યારે તમારું ધાર્યું બધું જ કામ કરાવી લો. Ashvin શાહ, જય શ્રી કૃષ્ણ.